અઢીસો રૂપિયામાં એક કિલો પંજાબી સબ્જી અને એ પાછું પનીર પંજાબી એક કિલો અઢીસો રૂપિયામાં. કાજુ વાળું લ્યો પંજાબી તો ત્રણસો રૂપિયાનું એક કિલો અને વેજ સબ્જી લ્યો તો બસો રૂપિયાનું કિલો. પંજાબી તો ઠીક છે, અરે ચાઈનીઝ માત્ર એકસો ને પચાસ રૂપિયામાં કિલો.
હા હા, કોઈ પણ ચાઈનીઝ દોઢસો રૂપિયા કિલો.
કોઈ પણ ચાઈનીઝ.
કોઈ પણ ચાઈનીઝ, કોઈ પણ પુલાવ, હૈદરાબાદી પુલાવ રાઈસ, પુલાવ રાઈસ, પનીર રાઈસ ખાલી દોઢસો રૂપિયા કિલો. દાલ મખની, દાલ તડકા, જોઈ પણ દાળ ખાવી હોય દોઢસો રૂપિયા કિલો.
વાહ વાહ, ગુજરાતમાં સૌ પ્રથમવાર નવી બ્રાન્ડ ઓપન થઈ ગઈ છે અને ઈ કઈ તમને ખબર છે? અરે રાજકોટમાં ધમધમાટી બોલાવે છે બર્ગર ભાવવાળા. બે વર્ષમાં તો ઘણી બધી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે. ત્રીસ રૂપિયામાં બર્ગર, ત્રીસ રૂપિયામાં સેન્ડવિચ, ત્રીસ રૂપિયામાં
હા, સેન્ડવિચ પચાસ રૂપિયામાં પીઝા, પચાસ પચાસ રૂપિયામાં.
પચાસ રૂપિયામાં પીઝા. આટલું તો પહેલેથી ખવડાવે છે, આજ પણ એ જ ભાવ છે.
હા, આ જ આ જ ભાવમાં.
અને એવી જ રીતે હવે પંદરમી ઓગસ્ટના દિવસે નવી બ્રાન્ડ ઓપન થઈ છે અને એનું નામ શું છે?
હા,
ભાવ BHAU'S KITCHEN parcel point.
ભાવ કિચન, BHAU'S KITCHEN.
અહીંયા માત્ર અઢીસો રૂપિયામાં તમને કિલો પંજાબી પનીરનું શાક મળી રહે છે.
હા હા હા
અને પંદરમી ઓગસ્ટના દિવસે ઓપનિંગ છે.
હા
પંદર તારીખથી લઈ ઓગણીસ ઓગસ્ટ સુધી શું ઓફર આપશો?
હા, પનીરનું શાક એક કિલો લ્યો એટલે પાંચસો ગ્રામ ચાઈનીઝ ફ્રી. એક કિલો ચાઈનીઝ લ્યો એટલે અઢીસો ગ્રામ તમારે પંજાબી શાક ફ્રી.
અને એમાંય પાછું મટીરિયલ કેવું?
મટીરિયલ તમારે કોઈ પણ જાતનું કેમિકલ નહીં, આજીનોમોટો નહીં. એ તમારે શાક કહી દેવાનું, ગમે ગમે એને કહી દેવાનું, કોઈ પણ કેમિકલ, Natural natural.
વાહ, નેચરલ જ ખવડાવવાનું. તો આટલું સસ્તું તમને પોસાશે કેમ?
અરે પોસાય, બધું પોસાય. નીતિ ખાવી દો ખવડાવવાની ગામને, સમજ્યા?
ગરીબ માણસો હવે ખાઈ શકે.
નાના માણસો, મધ્યમ માણસો ગભરાવા ન જોવે, ભાવ પે આવે ને ખાઈ જાય બધા.
વાહ, આટલું સસ્તું અને આટલું સારું આ ભાવમાં તમને ક્યાં મળે?
હા,
પણ ભાવ ખવડાવે છે.
ક્યાંય ન મળે, ક્યાંય ન મળે. આ સાબિત કરી દેવાનું આપણે.
પંદર, વાહ વાહ, પંદર ઓગસ્ટના દિવસે ઓપનિંગ છે. મારા વાલીડાઓ પહોંચી જજો. અને ખાસ કરી જો અહીંયા તે દિવસે ટ્રાફિક થશે એટલે બે હાથ જોડીને બધાને અત્યારથી કહી દીધી કે બધાય સપોર્ટ કરજો અને જેટલો હાજર સ્ટોક હશે એટલે બધાને પ્રેમથી જ ખવડાવવાના છે, એટલે એટલું ખાસ ધ્યાન રાખજો.
પહોંચી જાજો, ફૂલ ફૂલ ટ્રાફિક. હા, અત્યારથી હો ભાઈ. હા હા હા, રાહ જોજો બધા, વેઇટિંગ રાખજો.
રાહ જોજો વેઇટિંગમાં અને હાજર સ્ટોક હશે ત્યાં સુધી બધાને દિલથી આપવાના જ છે.
હા, બધા બધાને નમ્ર વિનંતી, જેમ બર્ગર ભાવમાં ટેકો આપ્યો છે એમ ભાવ કિચનમાં ટેકો આપજો.
આવી જ રીતે ભાવ આ બધું લેવા માટે ક્યાં આવવાનું?
રેલનગર, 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 આસ્થા કોમ્પ્લેક્સની લાઇનમાં, મહા કોમ્પ્લેક્સની સામેની ખાંચામાં, સાંઈ પાર્ક રોડ, Railnagar, Bhaus kitchen, Bhaus kitchen burger ભાવની બાજુમાં.
વાહ વાહ, BHAU'S KITCHEN parcel point બે બાજુ બાજુમાં. અને આ ઓપનિંગ છે પંદર તારીખે, પંદર ઓગસ્ટના રોજ, એટલે પછી આ સ્કીમનો લાભ લઈ લેજો. પંદર ઓગસ્ટ થી લઈ ઓગણીસ તારીખ સુધી.
હા, ઓગણીસ તારીખ, ઓગણીસ તારીખ સુધી રક્ષાબંધનમાં સુધી ત્યાં મારી બેનું ખાય બસ.
વાહ, અને પછી પાંચસો રૂપિયા કિલોના કરી નાખવાના ને?
નહીં નહીં, અઢીસો રૂપિયા કિલો રેગ્યુલર ભાવ.
તો ખાલી આ જે ઓલું ફ્રી દ્યો છો એ નહીં,
હા હા, રેગ્યુલર ભાવ. આપણે બર્ગરમાં જો એ બે વર્ષ ઈ નહીં ભાવ છે, આમાં ઈ નહીં ભાવ રે.
આમાં અઢીસો રૂપિયાનો કિલો.
આશીર્વાદ કરો, ઈ નહીં ભાવ રે.
વાહ વાહ, તો તો હવે ભાવ દિલથી ખવડાવવાના છે.
હા,
એ મારા વાલીડા પહોંચી જજો, પણ દિલથી સપોર્ટ કરજો. જેટલો હાજર સ્ટોક હશે એટલું મળશે.
ફૂલ સપોર્ટ. હા
અને વ્યવસ્થામાં થોડીક જાળવણી કરજો, કારણ કે આપણા વાલીડાઓ બધા છે તૂટી પડે છે,
હા, ફૂલ વ્યવસ્થા એ. હા, ના ના, હાથ જોડી વિનંતી છે, ફૂલ સપોર્ટ કરજો, ફૂલ.
એટલે વહેલી તકે પાછા પહોંચી જજો.
હા, વહેલા આવજો.